Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. મને આશા છે કે તમે બધા મજામાં જ હશો. અને સાઈડમાં બસ મારે થોડીક રસોઈની તૈયારી છે એ બની ગઈ છે અને તમારી સાથે આજે બહુ મસ્તની રેસીપી બનાવું છું, તમારી સાથે શેર કરું છું. થંબનેલ ઉપરથી તો તમને થોડોક ખ્યાલ આવી જ ગયો હશે. તો હા, આપણે આજે બીટ ગાજરના લાડુ બનાવીએ છીએ. તો ફ્રેન્ડ, એવું ન સમજતા કે એ હલવા જેવું લાગે છે, આપણે એકદમ નવી ટ્રીકથી બનાવવાના છે. તો પૂરેપૂરો વીડિયો જોજો અને હા, તમને આ વીડિયો ગમે તો ફ્રેન્ડ ફેમિલીમાં જરૂર શેર કરજો. તો મેં એક કિલો ગાજર લીધા છે, ખૂબ સરસ લાલ કલર અને એટલા મસ્ત છે, અંદરથી મીઠાશવાળા ગાજર છે. તો એની સામે પાછું એક મોટું એવું બીટ છે અને ખૂબ સરસથી ધોઈ ચોખ્ખા કરી અને રેડી રાખ્યા હતા. સરસથી છાલ ઉતારી લેશું આપણે અને સરસથી કુકરમાં ખૂબ બાફવાનું છે. આપણે બિલકુલ ખમણવાની કે કટકી કરવાની પણ મહેનત નથી લેવી. થોડા થોડા નાના નાના કટકા કરી અને પછી આપણે કુકરમાં બાફીને બનાવશું. તો ચાલો આપણે કટ કરી લે. અને ફ્રેન્ડ, આ તમારા છોકરાઓ બીટ ગાજર સલાડ કાંઈ જ ન ખાતા હોય તો એના માટે આ લાડુ ખવડાવો, બહુ બેસ્ટ છે, ખૂબ સરસ છે. લંચ બોક્સમાં પણ ભરી શકાય, કોઈ ગેસ્ટ આવે તો પણ દઈ શકાય. તો આવી રીતના આપણે નાના નાના પીસ કરી લેવાના છે અને એકદમ સરસ ટેસ્ટી બનશે. અને છેક સુધી જોજો પ્લીઝ, વીડિયો વચ્ચે ન કટ કરતા. બીજું કે બીટ છે એ પણ લોહીના ટકાવાળા, જેને ઓછા ટકા હોય લોહીના એના પણ માટે ખૂબ સારું, હેમોગ્લોબિન માટે. તો ગાજર પણ સારું, અત્યારે સિઝન પણ છે. તો અડદિયા ને એવું બધું તો આપણે ખજૂરને ખાતા જ હોઈએ, પણ સાઈડમાં ક્યારેક ક્યારેક આવું ખાઈએ તો આપણી સ્કિન માટે પણ ખૂબ સરસ કહેવાય, એકદમ ફૂલ હેલ્ધી વસ્તુ છે ફ્રેન્ડ. તો આપણે બસ જો નાના નાના પીસ કરવાના છે. એક ખાસ વસ્તુ કે બીટ છે એને ચડતા વાર લાગે, તો જો તમે બનાવવાના હોય તો આ ખાસ રિક્વેસ્ટ કરું છું તમને કે બીટને ખૂબ પતલા પતલા સુધારજો. ગાજર તો હજી ચડી જાય, પણ બીટને થોડીક વાર લાગે. અહીંયા અડધી જ ચમચી ઘી છે, જોઈ શકો છો તમે, અડધી જ ચમચી ઘી છે એ સરસથી મેલ્ટ થઈ જાય એકદમ સરસથી. એનું કારણ એ જ કે આપણે આમાં દૂધ નાખશું થોડુંક એવું જ, અડધી પોણી વાટકી જ દૂધ નાખવાનું છે. એટલે શું છે કે દૂધ નાખવાથી આપણા ગાજરમાં જે જ્યુસ છે, બીટમાં જે જ્યુસ છે એને રિલીઝ કરવા માટે આપણે થોડુંક લિક્વિડના ફોર્મમાં ગમે તે નાખવું પડે. એટલે આપણે અહીંયા થોડુંક દૂધ નાખશું તો દૂધ અને ગાજરનો રસ છે એ તળિયે ના બેસી જાય એટલા માટે થઈને જ આપણે અહીંયા થોડુંક ઘી મૂક્યું છે. હા, અને એમાં મને થોડુંક લીલો ભાગ દેખાણો એટલે મેં બહાર લીધું હતું. જોયું તમે કેટલી નાની વાટકી છે, એ પણ મેં અડધી જ નાખી છે.
અને એ આપણે નાખી છે ને એનાથી જ આપણો એકદમ સરસ ગાજર ચડી જશે. અને આપણે પાંચ સીટી વગાડી લીધી ફ્રેન્ડ, મેં પાંચ સીટી કરી લીધી છે. હા, સાચી જ વાત કરું છું, કારણ કે ગાજરને ચડતા પણ વાર લાગે. તમે હલવો ઘણા કરતા હોય એને ખ્યાલ જ હોય. તો આપણે તો આજે લાડુડી કરવાની છે ને એને ખૂબ પ્રેસ કરી અને એકદમ સરસથી આપણે ચૂરમા જેવું બનાવવાનું છે એને પ્રેસ કરી કરીને. એટલે પાંચ વિસલ વગાડી એટલે એકદમ સરસથી ચડી ગયું છે. હવે આપણે જે પાઉંભાજીનું આવું આવે છે પ્રેસ, એનાથી આપણે ખૂબ સરસથી પ્રેસ કરી લેવાનું છે. અને તમે જોઈ શકશો કે એમાં એટલું જ્યુસી થઈ ગયું છે કે એકદમ સરસથી થશે. અને એ આપણે ગાજરનો ને બીટનો રસ છે એ છૂટો પડ્યો છે. બાકી આપણે દૂધ તો એક જરાક જ નાખ્યું હતું, જે અડધી કે પોણી વાટકીની આસપાસ જ. તો ખૂબ પ્રેસ કરી કરી અને આપણે એનો આખું સરસ આખું બનાવી લેવાનું છે. અને પછી આપણે એને એકદમ પેનમાં નાખશું અને ખૂબ સરસની લાડુડી કરશું. તો પૂરો વીડિયો જોજો. અને અહીંયા આપણે થોડુંક જોર લગાવી ખૂબ કસરત કરી અને એ રીતે આપણે પ્રેશર કરવાનું છે. હવે ફાઇનલી અહીંયા પણ આપણે અડધી જ ચમચી ઘી લીધું છે. તમે માર્કિંગ કર્યું હશે, આપણી લાડુડીમાં પૂરું એક ચમચી જ ઘી ગયું છે, બિલકુલ ઘી વધારે નાખ્યું નથી. અહીંયા નોનસ્ટિક પેન લેવાનું છે ખાસ, કે આપણે અહીંયા લાડુ જે બનાવીએ છીએ એ આપણા કોઈ પણ વાસણમાં બેસી જવાની શક્યતા રહે એટલા માટે, કારણ કે આપણે આમાં મિલ્ક પાવડર એડ કરશું તો મિલ્ક પાવડર અને આ બધું જે થાય એનામાં આપણે ચોંટવાની કે દાઝવાની બીક ન લાગે. અને ગાજરમાં થોડીક મીઠાશનો ભાગ હોય છે ફ્રેન્ડ, એટલે ખાંડ પણ મેં ખૂબ ઓછી નાખી છે. અને હું ઘણીવાર કહું છું વિડીયોમાં કે અમારા ઘરમાં ગળાશવાળું બહુ ઓછું ખવાય છે. હવે એક વસ્તુ અહીંયા કહું છું કે જો ડાયાબિટીસવાળાને ખાવી હોય આ વસ્તુ તો આ એકદમ પોચી હોય છે, તો અહીંયા તમારે મિલ્ક પાવડરની ક્વોન્ટિટી વધારી દેવાની છે. તો તમે ખાંડ ન નાખો તો પણ ડાયાબિટીસવાળા પણ આ વસ્તુ ખાઈ શકે છે, નાના છોકરાઓ એ પણ ખાઈ શકે છે, ટોટલી બધા જ આ ખાઈ શકે, એટલી સરસ બેસ્ટ આઈટમ છે. હવે આમાં આપણે એકદમ સરસથી કિસમિસ નાખી દઈશું કે આમાં જ્યાં અત્યારે ગાજરનો જ્યુસ છે એમાં એકદમ સરસથી ગરમ થઈ અને ફૂલી જાય કિસમિસ આપણી. એક વાટકી ભરીને કિસમિસ અને એક વાટકી જેટલું મોટું ખમણ નાખ્યું છે, ટોપરાનું ખમણ, અને એને આપણે ખૂબ સરસથી ચડવા દેશું. અને જ્યાં સુધી એની અંદર જે પાણીનો ભાગ છે એ બધો જ બળી જવો જોઈએ. અને ખાંડ નાખી છે એટલે એ પણ થોડુંક રિલીઝ થશે પાણી, એટલે બધું બળી જાય ત્યાં સુધી આપણે એને ચલાવવાનું છે. અને ખરેખર બહુ બેસ્ટ આઈટમ છે. તમારા ઘરમાં બાળક હોય અને એને દાંત ન હોય, ગઈઢા હોય એને પણ દાંત ન હોય, એ પણ આ ખાઈ શકશે. હવે અહીંયા મોટી વાટકી ભરી અને મેં મિલ્ક પાવડર નાખ્યો છે, કારણ કે મિલ્ક પાવડરમાં પણ થોડીક સ્વીટનો ભાગ આવે છે, એટલે મેં તમને પહેલાંય કીધું ને કે કોઈ ડાયાબિટીસવાળા હોય, ગળ્યું ખાવાની ઈચ્છા હોય તો આ બેસ્ટ આઈટમ છે કે એ લોકો ખાઈ શકે, બાળક પણ ખાઈ શકે. એના મોઢામાં મૂકો તો પણ એને એકદમ ચાવવાની કોઈ તકલીફ ન પડે, એટલી વસ્તુ બહુ સરસ છે. અને મિલ્ક પાવડર નાખ્યા પછી સારી એવી સરસથી કસરત કરવાની છે કે એમાં ક્યાંય દાણી દાણી ન રહી જાય એવી રીતના તમારે એને મિક્સ કરી લેવાનો છે. ખૂબ મહેનત કરવાની છે, પણ એકદમ સરસ વસ્તુ બને છે. અને હા ફ્રેન્ડ, હમણાં હમણાં મારે ડ્રાયફ્રૂટ રોજ પલાળેલું ખવાય છે, અડદિયામાં એટલું છે, ડ્રાયફ્રૂટના લાડુ પણ પડ્યા છે, પ્લસ એના ડેડી પણ બહારથી એટલી સ્વીટ લઈ આવ્યા છે. તો આમાં હું ડ્રાયફ્રૂટ નથી નાખતી, પણ ખરેખર જો તમે બનાવો તો કાજુ, બદામ અને અખરોટ ત્રણેયનો ભૂકો કરી એકદમ સરસથી અને આમાં એડ કરી દેજો તો ખૂબ મસ્ત લાડુ બનીને રેડી થશે. પણ મારે ફૂલ ડ્રાયફ્રૂટવાળું હમણાં બધું ઘરમાં ખૂબ પડ્યું છે અને બનાવેલું છે, એટલે મેં આમાં એડ નથી કર્યા. પણ અહીંયા હું તમને ખાસ કહી દઉં છું, જો તમે બનાવો તો ચોક્કસ નાખજો, ખૂબ સરસ થશે. અને પછી મેં આમાં એક ક્લિપ મિસ થઈ ગઈ છે મારાથી શૂટમાં. આમાં મેં એક ચમચીથી થોડુંક એવું મેં એમાં ખસખસ ઉમેર્યું છે, જે લાડવામાં આપણે સ્પેશિયલ હોય છે એ, તો એ એકદમ અંદરથી સફેદ દાણી દાણી જેવું દેખાય અને આના ખાવાથી પણ આપણને ઊંઘ બહુ સરસ આવે. હવે એને મેં ઠંડુ કરવા રાખ્યું હતું. ઠંડુ થઈ ગયા પછી ફાઇનલી આપણે એના લાડુ સરસ નાના નાના વાળી લેશું. તમારી ચોઈસ મુજબ વાળજો. હું મીડિયમ સાઈડ વાળું છું, બહુ મોટાય નહીં અને સાવ નાના નાનાય નહીં. આપણે બે ખાઈએ તો પેટ ભરાઈ જાય એટલા સરસ. અને ટોપરાનું ઝીણું ખમણ છે, જે મેં ઝીણું ખમણ રાખું છું, જાડું પણ રાખું છું. તો ઝીણા ખમણમાં આપણે થોડું થોડું એને આમ પ્રેસ કરી કરી અને લગાવતા જાશું, થોડુંક એમાં ફેરવશો ત્યાં એમાં બધા સરસથી ચોંટી જશે. એટલે ખૂબ સરસ હેલ્ધી વસ્તુ છે. અને શિયાળો છે તો ફૂલ ખાઈ લેવાનું, પછી ઉનાળામાં તો આપણને શાક પણ સારા ન આવે અને કેરી હોય તો એ જ આપણું રૂટિન થઈ જાય આખો મહિનો. તો થઈ ગયા ને મસ્તના લાડુ. હવે આને એક મહિના સુધી આ લાડુમાં કાંઈ જ થતું નથી, કારણ કે પાણીનો ભાગ બિલકુલ આમાં છે નહીં. તો ફ્રીજમાં રાખવાથી એક મહિના સુધી તો કાંઈ જ થતું નથી. પણ આપણે એક મહિનો તો રહેવાના પણ ન હોય. મેં જો આ બનાવતા બનાવતા હું અને દીપ એક એક તો ખાઈ ગયા છે, ભગવાનને ધરવાના પણ અમે કાઢી લીધા છે. તો ડબ્બો ભરી અને હવે ફ્રીજમાં રાખી દેશું. અને ફ્રેન્ડ નવા હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો.